હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. જય શ્રી રામ. સવાર પડી ગઈ છે અને ગામડામાં આજ તો પાછો મોડાસાથી ઘેર આવી ગયો છું. શનિ, રવિ, સોમ, મંગળ, બુધ, ઉત્તરાયણ રજા. બનાવી દઈએ, ચા પી લઈએ પહેલાં, પછી મળીએ તમને. આ બને છે ભાઈ કડકડતી. તો ભાઈ જઈ ગયા હતા પાણી પાવા માટે વાડીમાં. આજે ઘેર આવેલો હતો એટલે તો જો આવી લઈ ગયું છે. પાણી પાઈએ એટલે થઈ જાય કમ્પ્લીટ. આપણા વગર તો કોણ પાણી પાય? લઈ જાય ખરા બધું, પણ પાણી ના પાય બેટો. ગોબરા આવ્યો ના વગર આવી ગયો તે. ગાઈસ, પી લે ચા. સવાર પડી ગઈ છે મસ્ત મજાની. પોણો જ ના વગર આવી ગયો છે. અને આપણા
ગાઈસ, શિયાળામાં નાવાનું ના હોય, ખાલી હાથ પગ ધોવાના હોય.
જેવું પવન આવે ને ધુમાડો નીકળે. આજે એમ નથી નીકળતો. સીએનજી ચા માને એકલા દેખ, કમ્પ્લીટ દેખાય, તાર દેખાય.
આને એકડાવાનું જતું એટલે આમ હશે ખા.
ચલો. સીએનજી સીએનજી જાય તાર.
સીએનજી સમજ્યા?
એ ચા બા પીન પછી કરીએ આપણે સ્ટેન્ડનું અનબોક્સિંગ, જે નવું સ્ટેન્ડ લાવ્યા છીએ આપણે. પૂનો કરે એના હાથે ઉદઘાટન
ગાઈસ, કરીએ અનબોક્સિંગ સ્ટેન્ડનું.
એનું. દિવસોથી લાવવું હતું અમારે સેલ્ફી સ્ટિક સ્ટેન્ડ લાવવું હતું, જે તકલીફ પડતી વિડીયો બનાવવા, બ્લોગ બનાવવા, તે આજે લઈ આવ્યા છીએ અમે સેલ્ફી સ્ટિક. સેલ્ફી સ્ટિક લખેલું છે પણ અંદર સ્ટેન્ડ છે, તમે જોયું, લાવી દીધું છે. અને અનબોક્સ કરીએ આપણે એના અને જોઈએ કેવું છે. જો આ રીતે ખુલે છે, ચેચમ થાય છે ખબર નથી મને. કેમેરામેન થોડું આ બાજુ ધ્યાન આપજો. હા દેખો, દેખાઈશ માય? આખું દેખાય? બોલ તો ખરો, આવો તો કે એ વળી ખરું.
હા,
દેખો, આ આટલું લોબુ થાય છે, તમને બતાવીશું આગળ. દેખાય? ઉપર નહીં દેખાય.
નહીં દેખાય.
ગાઈઝ, અમે જઈએ બહાર, બહાર જઈને જોઈએ કે સ્ટેન્ડ ખરી કઈ રીતે કામ કરે છે. આપણે બતાવીએ એમના ગાઈઝને બતાવીએ. અમે જોઈએ, મૂકીએ પહેલા આ રીતે જુઓ તમે, અને કેટલું લોબુ થાય છે એ જોઈએ. એન્ટેના જેવું ને ખાસું લોબુ થાય.
હજુ ન્યા જતી થાય.
થોડે ફોન પડે પણ
ગાઈસ,
તો ગાઈઝ, આટલું બધું લોબુ છે, આટલા મારા હાઈટમાં આવે.
સાડા પાંચ ફૂટ.
સાડા પાંચ ફૂટ તો નહીં હોય, પાંચ ફૂટ હે. આમાં મળે ને એની તકલીફ છે. ફોન લગાવીને આમાં બતાવી દઈએ વિડીયો. તો ગાઈઝ, ફોન બોન લગાવીને જોઈ લઈએ કે કઈ રીતે લગાવવાનો છે. આ રીતે દેખો, સેટ કરી દેવાનો, આમ ખેંચવાનું. બહુ કડક છે હો પાછું. આ રીતે ફોન લાગી જાય અને વિડીયો તમારે શૂટ ચાલુ કરી દેવાનો. આ રીતે જોઈ લો, બતાવો કેમેરામેન હપારી. સ્વિચ ઓફ થઈ ગયો પણ કારણ કે બટન દબી ગયું ને.
એવું લાગે.
બસ ગાઈઝ, આ છે એનું રિમોટ જેવું છે કંઈક નાનકડું. બ્લૂટૂથથી એને કનેક્ટ કરો તમે એટલે દૂર રહીને પણ તમારો વિડીયો આસાનીથી ત્યાં જઈને તમારે કરવું નહીં પડે, અહીંથી તમારે સેટ થઈ જાય બધું. હું કેવું કેમેરામેન,
અને એક લાવો ને તો આ સ્ટેન્ડ કોમ લાગે તમારે.
સ્ટેન્ડ કામ લાગશે તમારે વિડીયો બનાવો એકલા એકલા કોઈ પકડવાળું ના હોય ને તો તમને કામ લાગે. અને આ રિમોટ અહીંથી હું દબાય ને એટલે બંધ થઈ જાય. ગાઈઝ, આમાં ટેસ્ટ કરીએ આપણે, સેલ્ફી ફોટા પાડીએ, થોડો વિડીયો બનાવી સેલ્ફીને આમ કરીને બધા પાડે છે એ રીતે આપણે એ રીતે કામ લાગે છે. સેલ્ફી સ્ટિક છે એટલે તમે જોતા રહો. બંધ કરું છું હું, દેખજો બંધ થઈ જાય. ફોનને અત્યારે જતો. તો ગાઈઝ, આ છે સેલ્ફી સ્ટિક, તમે જો કેટલા દૂરથી દેખાય છે. ફોન થોડો થથડે છે પણ વાંધો નહીં.
હેલો ગાઈસ,
આ રીતે તમારો વિડીયો ઉતારાય. સંભળાય કે નહીં સંભળાય પણ મારી ખાસી લોબે ને સ્ટિક. ગાઈઝ, આ હતી સેલ્ફી સ્ટિક સ્ટેન્ડ કયો કે સેલ્ફી સ્ટિક કયો, આ રીતે લઈએ છીએ અમે. તમારે લાવવું હોય તો મોડાસામાં મળી જાય ગમે તે દુકાનની અંદર, અમુક દુકાન. તો જોતા રહો અમારો બ્લોગ. અને આજે કંઈક નવું કરવાના છીએ તો બીજા એપિસોડમાં તમને બતાવીએ અમે શું કરવાના છીએ. તો ચાલો જઈએ એમાં નીચે. જઈ ગયો તો મારા ખેતરમાં હું ચીલની ભાજી લેવા આવ્યો છું. આ તો ચીલ બનવાનું પેલું શું કહેવાય, ભાજી બનવાની ચીલની, એટલે લેવા આવ્યો તો જઈએ એમાં ચીલની ભાજી લેવા. એ જઈ ગયો તો મારા ખેતરમાં જોવા માટે. ઘઉં, ઘઉંમાં પાણી ચાલુ છે, પીવાઈ ગયું છે ઘઉં, મસ્ત ઊંઘી ગયા છે. પાણી વારવાનું ચાલુ છે હાલમાં. દિવેલા જોવા કેટલા મસ્ત છે. બૂટ પલળી ગયા પણ આપણા. કઈ પાણી ચાલુ છે તમને બતાવું જો, એટલું મસ્ત પાણી પડે છે ને. અહીં જાય છે પાણી.
ખાતર નખાઈ ગયું છે, જોતા આવીએ છે એટલે પોક્યું. આ ખેતરમાં ચાર પાંચ વર્ષ પછી ઘઉં આવ્યા છે એટલે સારા છે. અડધા પોક્યું છે, આટલા પાણી આવ્યું છે. શોમકાકો વાર છે એટલે વાંધો નહીં, આ તો ખાસી વાર છે આટલા બધા આવવાની. કઈ આજે જઈએ છીએ મોડા છે, થોડું કોમ છે, ઘેર જઈએ અમે ફટાફટ. ઘેર જઈને મળીએ તમને બીજા બ્લોગમાં મળશું, કારણ કે આ બ્લોગ બહુ લાંબો થઈ ગયો છે. જોતા રહો, કંઈક નવું લઈને આવવાના છીએ બ્લોગમાં, એટલે જોતા રહેજો તમે. આટલો બ્લોગ પૂરો કરીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.